મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક યથાવત છે. કડાણા ડેમમાં 80,178 ક્યુસેક પાણીની આવક. રૂલ લેવલ જાળવવા કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમના 6 દરવાજા ખોલી 80,178 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. તો મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક યથાવત છે. કડાણા ડેમમાં 80,178 ક્યુસેક પાણીની આવક. આગળ વાત હવે મહેસાણા જિલ્લાની, જ્યાં વરસાદી પાણી ન ઓસરતા ગ્રામજનો અને ખેડૂતો પરેશાન બન્યા છે. આ આકાશી દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ જે બહુચરાજી તાલુકાના ખાંભેલ ગામના છે. અહીં જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ખાંભેલ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. 100 જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું છે. ગામમાંથી જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ન માત્ર ખાંભેલ ગામ, બહુચરાજી તાલુકાના અંબાલા, માંડલી, સુરપુરા, ચંદ્રોડા સહિતના ગામોની પણ આવી જ સ્થિતિ છે. ખેતરો જાણે તળાવમાં ફેરવાયા છે. કઠોળ, જુવાર, બાજરી, એરંડા સહિતનો પાક વરસાદી પાણીમાં ડૂબી ગયો. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરાવી તેમને સહાય ચૂકવવામાં આવે.